આપણને હંમેશા આપણા કોન્ટેક્ટ નંબર ડિલીટ થઈ જવાનો ભય રહે છે, તો આજે તમને આ વિડીયોમાં બતાવીશું કે તમારા કોન્ટેક્ટ નંબર ડિલીટ પણ નહીં થાય અને આ જીવન માટે સચવાઈ રહેશે. તો ચલો આ વિડીયોની અંદર જોઈએ.
સૌપ્રથમ તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું. પ્લે સ્ટોરમાં જઈ અને ત્યાં આગળ SMS backup type કરવું. SMS backup type કરશો ત્યારબાદ તમને આ એપ્લિકેશન દેખાશે, જેનું નામ છે સુપર બેકઅપ એન્ડ રિસ્ટોર. આ એપ્લિકેશનને તમારા ફોનની અંદર ઇન્સ્ટોલ કરવી. ઇન્સ્ટોલ કર્યા બાદ તમારે આ એપ્લિકેશનને ઓપન કરવી. તમે ઓપન કરશો ત્યાં તમને કોન્ટેક્ટ નંબર લખેલું દેખાશે, ત્યાં સિલેક્ટ કરવું. ત્યારબાદ બેકઅપ ઓલ પર સિલેક્ટ કરવું. બેકઅપ ઓલ પર સિલેક્ટ કર્યા બાદ તમને આ પ્રમાણે તમારા કોન્ટેક્ટ નંબર ક્યાં સેવ થશે તે દેખાશે અને આ તમારા કોન્ટેક્ટ નંબરની VCF file છે. તેના પર ઓકે આપશો એટલે તમારા મોબાઈલની અંદર જેટલા કોન્ટેક્ટ હશે એ બધા જ ઓટોમેટિક સેવ થઈ અને એક VCF file બની જશે. આ VCF file તમને ફાઇલ ફોલ્ડરની અંદર જોવા મળશે. તમારે ફાઇલ ફોલ્ડરની અંદર જવાનું અને તમારું જે લોકેશન બતાવતા હતા, ડાઉનલોડ થયા હતા, ત્યાં આગળ એ ફોલ્ડર ઓપન કરવું. એ ફોલ્ડર ઓપન કરશો એટલે ત્યાં આગળ SMS backup નામનું ફોલ્ડર હશે. આ ફોલ્ડરમાં કોન્ટેક્ટ લખેલું છે, ત્યાં જવું અને VCF file open કરવી. તમે ઓપન કરશો અને ત્યારબાદ કોન્ટેક્ટમાં જશો તો ઓટોમેટિક તમારા નંબર સેવ થઈ જશે. તેમજ તમે આને વોટ્સઅપ અને જીમેલમાં પણ શેર કરી અને આજીવન સાચવી શકો છો.